મોસ્ટ ઓફ બાળકોને પાલકની ભાજી નથી ભાવતી, પણ એમને બટાકા ખૂબ જ ભાવતા હોય છે. તો આજે આપણે બનાવીશું પાલક અને બટાકાનું સરસ મજાનું શાક. બાળકો પણ આંગળીઓ ચાટતા રહી જશે. અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને વધુ વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ લીધું છે અને તેલને ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં ચપટી જીરું, એટલે કે 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. ચપટી હિંગ એડ કરીશું અને એને સરખી રીતે શેકાવા દેવાનું છે. જીરું શેકાઈ જાય એટલે આપણે એમાં લસણ એડ કરવાનું છે. તો લસણ અહીંયા 5થી 6 કળી લીધી છે અને એની લાંબી લાંબી સ્લાઇસ કટ કરી લીધી છે. આમાં લસણના ફ્લેવરથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, એટલે લસણ જરૂરથી એડ કરજો. લસણને લાલચ પડે ને ત્યાં સુધી શેકાવા દેવાનું છે અને સાથે જ આપણે લીલા મરચાં લેવાના છે. તો મેં અહીંયા 2 નંગ જેટલા લીલા મરચાં લીધા છે. તમે તમારી રીતે વધારે ઓછા કરી શકો છો. હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. હળદર એડ કર્યા પછી આપણે તરત જ બટાકા એડ કરી લેવાના છે. એટલે બટાકાને બાફીને નથી લેવાના, એને કાચા સમારી લેવાના છે અને છોલી લેવાના છે. અને હવે આપણે બટાકાને તેલમાં સરખી રીતે શેકાવા દઈશું. તો બટાકા જલ્દી બફાય એના માટે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી લેવાનું છે. તો મેં અહીંયા 1/3 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે અને બટાકાને આપણે સરખી રીતે મિક્સ કરીને એને શેકાવા દેવાના છે જ્યાં સુધી બફાય ના ત્યાં સુધી. તો જોઈ શકો છો કે બટાકા આપણે સરખી રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે એમાં પાલક એડ કરીશું. તો પાલકને મેં ઝીણી સમારી લીધી છે અને ધોઈને મેં તૈયાર કરી લીધી છે. હવે પાલક તમે જેટલી દેખાય છે ને પણ એટલી રહે નહીં, એટલે હવે આપણે એને ઢાંકીને બફાવા માટે મૂકી દઈશું અને પાલકની જે ક્વોન્ટિટી છે એ એકદમ ઓછી થઈ જશે. એટલે તમે તમારી રીતે વધારે ઓછી કરી શકો છો. પાલક અહીંયા બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ફરીથી આપણે એક વખત એને સરખી રીતે મિક્સ કરી લઈશું અને પાણી જે છે એને બળવા દેવાનું છે. તો જ્યાં સુધી પાણી બળે નહીં ત્યાં સુધી આપણે એને ધીમા તાપે થવા દેવાનું છે. તો એકદમ આ રીતે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. બટાકા અને પાલક સરખી રીતે બફાઈ ગયા છે અને પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે પાણી આપણું ઓલમોસ્ટ બળી ગયું છે, થોડું ઘણું છે, પણ હવે આપણે એમાં ટામેટાં એડ કરી લેવાના છે. તો મેં અહીંયા એક નંગ ટામેટું એડ કર્યું છે. ટામેટું એડ કર્યા પછી આપણે એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે પાણી આપણું બળી ગયું છે એકદમ પરફેક્ટલી. તો ફરીથી આપણે એકવાર એને હલાવીને મિક્સ કરી લઈશું. તો પાલક બટાકા સરખી રીતે બફાઈ ગયા છે અને પાણી પણ આપણું પરફેક્ટલી બળી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આની અંદર મસાલા એડ કરવાના છે. તો મસાલામાં આપણે બેઝિક મસાલા લીધા છે. તો 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેવાનું છે, 1/3 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લેવાનું છે. લાલ મરચું મેં કુમઠી લીધું છે, તમે ચાહો તો પટની પણ લઈ શકો છો જો વધારે સ્પાઇસી કરવા માગો તો. અને સાથે જ મેં 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. ચીલી ફ્લેક્સથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમે એડ ન કરતા હોય તો આ રીતે જરૂરથી એડ કરજો, એનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને બાળકોને પણ ખૂબ જ સરસ લાગશે. વધારે ન સ્પાઇસી થાય એનું ખાસ ધ્યાન રાખજો.
તમે જોઈ શકો છો કે પાલક બટાકાનું શાક આપણું બનીને ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે. સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડીવાર મસાલા શેકાય ત્યાં સુધી આપણે એને ધીમા તાપે થવા દેવાનું છે. હવે તમે ચાહો તો આમાં પાણી એડ કરીને ગ્રેવી જેવું કરી શકો છો, પણ મેં અહીંયા પાણી બહુ નથી રાખ્યું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ પાલક બટાકાનું શાક. આને તમે રોટલી પરાઠા સાથે સર્વ કરી શકો છો, બાળકોને ખૂબ જ ભાવશે. તો મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો પસંદ આવે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધીને ગુડ બાય.